જુઓ મિત્રો, આપણે કેનાલ ઉપર આયા, સાયફરો જોવા આયા. તો જુઓ, આવું ખતરનાક તાંડવ છે કેનાલે. તો તો મારા વાલા, એકલા પોસા દિલના માણસો હોય ને એ ક્યારે આવી રીતે એકલા એકલા કેનાલ ઉપર ના આવતા. જુઓ, હું હોય બહાર ફરું તોય મને ટક્કર નહીં ઝલાતી. અને આ જુઓ, આ આ જુઓ, પોણી ચમચમ થઈ રહ્યું છે. ઓ બાપરે, મોજા સડી રહ્યા મોજા. અને આ મકા જુઓ તમે, સપ્પલ તરી બધુંય તરે, આવું રમણ ભમણ એ કચરો ને પોણી તો તમે જુઓ કેટલા મોજા મારી રહ્યું છે. તો મારા વાલા, જેવા તેવા પોસા દિલવાળાનું કોમ નહીં. તો તમે જુઓ, આ છે કેનાલ આપણે મહાવાળી મહા સાયફરે આવ્યા છો આપણે જોવા. તો મારા તો દિલનો રૂવાટો ઊભો થઈ ગયો કે આવું, ઓ બાપરે, જેટલો અવાજ કરે છે. આ જુઓ જુઓ, સાયફરનો કામકાજ જુઓ. યા યા પૂછડો વલ્યો યા. આ જુઓ મારા વાલા ભાઈઓ, તો જુઓ, કોઈ દાડો ખોટો પગલો ભરવાનું વિચારતા નહીં ને આવી રીતે આ એકલા હોય ને તો કેનાલોમાં આવતા નહીં. મને તો બીક લાગે છે એટલે તમને પૂછું મારા ભૈલાઓ. અને આ બધા માણસો હળવા હળવા પગલાં ભરે શું વિચારીને ભરતા હશે? તો તમે ના આવતા. હળો ઉપરી મકા સાયફર બતાવું, એમાં કેવું પાણી ડોલી રહ્યું છે તમે જુઓ. આ પાડો, આ મકા પોકવા છે આપણી. અને આ જુઓ સોયફેરાનું સાયફર. અને આ આ જુઓ, ખાલી ટરડ ભરડ થઈ રહ્યું છે મોય તો. હે એ પૂછડો આવ્યો. આ આ મકા જુઓ, આ મકાનું સાયફર યા ક્યાં. આ તો જુઓ તમે, ગમે એવાને બીક લાગે એવું પોણી ચાલે છે મારા વાલુડા. તો કોઈ દાડો કેનાલ ઉપર આવતા નહીં, અને આવો તો સુખ શાંતિ જોઈને જતા રહેજો ને એકલા ના આવતા. આ તો યા જુઓ, આ તો ખતરનાક છે ભાઈ, ઓ બાપ રે બાપ. તો વાલા, વીડિયો ગમે તો કમેન્ટ કરી દેજો અને શેતા રહેજો કેનાલથી. જય રોમાપીર, જય જવાન ને જય કિસાન ખેડૂત મિત્રો. નવા વીડિયો પાછા મળીશું. જય રોમાધણી.